હાલ વડોદરા સહિત સમગ્ર રાજ્યમાં ચોમાસું જોરશોરથી ચાલુ છે અને ચોમાસા દરમિયાન રોડ પરના ખાડાઓ પૂરવાની કામગીરીમાં ઘણી વખત પાલિકાના કોન્ટ્રાક્ટર બુદ્ધિનું ખોટું પ્રદર્શન કરતા હોય તેવી પરિસ્થિતિ સર્જાતી જોવા મળે છે. આજે વડોદરાના આટલાદરા વિસ્તારમાં પાલિકાના કોન્ટ્રાક્ટર દ્વારા ચાલુ વરસાદે જ રોડ પર ડામર પાથરવાની કામગીરી હાથ ધરાઈ. ડામર પાથરીને તેના પર રોલર ફેરવાયો, પણ કામ એટલી નબળી રીતે થયું કે થોડા જ કલાકોમાં જ ડામરના પોપડા હાથમાં આવી જતા જોવા મળ્યા. આ મામલો સામે આવતા કોંગ્રેસના અગ્રણીએ આને પ્રજાના નાણાંનો બેફામ વેડફાટ ગણાવ્યો છે અને પાલિકા તથા કોન્ટ્રાક્ટરોની કાર્યપદ્ધતિ સામે સવાલો ઉઠાવ્યા છે. વોર્ડ નંબર 11ના કોંગ્રેસના અગ્રણી રાકેશ ઠાકોરે સીધો સવાલ કર્યો કે ચોમાસામાં ડામર ચોંટતું નથી તે સૌને ખબર છે, તો પણ આવી પરિસ્થિતિમાં રોડ બનાવવાની શી જરૂર હતી? આ તો માત્ર કોન્ટ્રાક્ટર અને અધિકારીઓને ફાયદો કરાવવા માટે જ કરવામાં આવી રહ્યું છે અને પ્રજાના પૈસા ધૂળમાં ઉડાડવામાં આવી રહ્યા છે. આટલી નબળી ગુણવત્તાનો રોડ 24 કલાક પણ ટકી શકે તેમ નથી. પરિણામે ફરીથી એ જ રોડ પર ખર્ચ કરવો પડશે, જે સીધા સીધા પ્રજાના નાણાં પર ભાર છે.
આ આટલાદરા વિસ્તાર છે પોલીસ સ્ટેશન પાસેનો. ત્યાં ભર ચોમાસાના અંદર વરસાદ પડતો હોય અને ચાલુ વરસાદે રોડ બનાવે છે. રોડ એટલે કેવો છે ખબર? તમે હાથ નાખો ને એટલે પેલું પડ બનીને આખું ઉપર આવી જાય એવો રોડ છે. તેમને ખબર છે કે ચાલુ વરસાદે રોડ ડામર ચોંટવાનો જ નથી, તો આવું બુદ્ધિનું પ્રદર્શન કરવાની શું જરૂર હતી આપણા અધિકારીઓને? તમને આટલા વરસાદની અંદર તમારે ડામર પ્લાન્ટ ચાલુ રાખવાની શું જરૂર છે? પહેલાંના ટાઈમના અંદર હતું કે ચોમાસાના 4 મહિના છારું પાથરીને રોડના ખાડાને રિપેર કરતા હતા. એ રીતે જ કરવું જોઈએ. તમારે ડામર પ્લાન્ટ ચાલુ ના, કયા અધિકારીઓને મળે ત્યાંનો તમે ફાયદા કરવા માટે આ બધું કરાવો છો? આનાથી શું થવાનું? આ પ્રજાના પૈસાનો વ્યય થઈ રહ્યો છે. વગર કામના પૈસા લોકોના ધુમાડા નીકળી રહ્યા છે. આ આજે જ રોડ ઉખડી જવાનો છે. હમણાં બનાવ્યો છે અડધો કલાક પહેલાં, લખીને આપું તમને, આ 24 કલાક બી ટકવાનો નથી. એટલે કાલે પાછું લોકોને ફાયદો કરવા માટે તમારે રોડ બનાવવાનો. તો ગઈ થોડીક તો દિમાગ દોડાવો તમે લોકો યાર, કંઈ ખબર પડે. કોન્ટ્રાક્ટરને જ ફાયદો કરવાનો. ખબર છે હવામાન વિભાગે આગાહી જ કરેલી છે કે વરસાદ પડવાનો જ છે. તમને હવામાન વિભાગનું ના ખબર પડતી હોય તો અંબાલાલ કાકાની આગાહી સાંભળો અને પછી રોડ રસ્તા બનાવવા નીકળો. તમારા શું કહેવાય, કોન્ટ્રાક્ટરોને ફાયદા કરવા માટે આ ધંધા ના કરો. તમે પ્રજાના પૈસાના ધુમાડા ના કરો.